હા, કોફીમાં મજૂર કર્યા પણ મજૂર નહીં આયા મારા ઓળખ્યા. હવા પોદા હો ચડી ગયો, હજી જો આયા નહીં. મારી કોફી બેઠી તો હારી જુવારી જેવા છોડવા મને ખોડવાનું કે બેઠી છે. લ્યા લેબડીને થળિયો થઈ ગયો હે મારો ઓળખ્યા. એટલે મારી જબરી બેઠી છે. અરે ધોચેલું ભાત કહેવાય, ઉગાડવા તો ઉખરાળું કહેવાય. ના ભાઈ ના, જઈને તપાસ તો કરું, ફરીને મજૂર ઓળખાઈ દો. અને યાર હું મારા યા મારા એ દોડે ત્યાં ખોય છે. આ જો છે રાજા સાહેબ ભમતા બા શેઢો પર આવી બેઠા છે. આજે એને જો ખબર છે કે મજૂર ટેમ હું છે, હાથ આવી લાજી જવું પડે એમ કોમે. હું કઈ ના આવ્યો, ખરાઈ ના આવ્યો તો મગજ લેતા રહે. એટલે હવે કેટલા લેલા ભાઈ? ઓ ભેગુભાઈ, અલજી, અલ્યા તમાર મી કોમ બોલાય બે હાલ જોવા નહીં બોલાય તમને.
હું કોણ બોલાવે છે?
હજી તો હવે આયા જ છીએ.
કેટલા વાગ્યા ગયા છે જુઓ.
હા હા, હજી તો નવ વાગ્યા, શું બધા વાગ્યા?
કોમ હોય કે સબાન ખોલતા ખોલતા કે સબા જો મજૂરે કહેજો મને કે પહેલથી પાછા સાથે લઈ જાઓ છો ને હજી ટેમ જોવે. અલ્યા તમારે ટેમ એવું ના રખાય, હું કોમ કાઢતો હોય તો.
આ તમે તો કોફી ના લાગ્યા હતા, આ તો પેલી ચીકુડી નહીં,
અલ્યા કોફી કહેવાય, અરે કોફી કહેવાય મૂળા ને ખાલે ભાડો હું બતાવું છો.
આ તો મૂળા જેવું છે કોક. તાળા આવડી દાડો, આ દાડો મૂળો લાયા તાળા
જો મૂળો ને આ રે કોફી કહેવાય.
તો
આપણા નહીં ચામણ કે કોફી પીએ છીએ, એ આ રે કોફી છે.
હા,
હાજી
અરે આ શું આવ્યું?
એ એ એ હેઠું બેલી એ
આવું આવ્યું?
કોફી છે.
અરે કોફી નહીં, તને કોઈ ખબર પડે? તને કને? અરે કાશ્મીરી લે લ્યા.
અલ્યા મજૂર કેવડા નહીં હો કે કાશ્મીર દેખાય, પણ મારા રૂપિયા એ જોવાનું છે.
અલ્યા વાહ, માટીના રૂપિયા આપતા હશી વાયુ છે ભાજી થાય છે તું.
હોબળો મસ્ત મસ્ત ભાજી જાય અને હું કાલે હું ભાગા વળી જો ડફ લઈને દાંતની ગોળી ચીરાઈ ફાડી એવી દીધી.
અરે ભિખારી થઈ ગઈ, ભિખારી. આ કને બતાવ્યું આવું?
તમારા મજૂર કરવા રાખો કે કોઈનું કોમ ના પૂરે. આ તમને કહી દઉં પાછું.
લે મૂળાકડું લે, લઈ જા,
મજૂરી
એ એવી રીતે મત નાખો, વખોડ ના સાબન નાખો.
આમાં નહીં જોતું.
ઓમાં હું બતાવું તો મને એ આવી વખોડવાની અને પછી આમ પકડવાની અને બધા આમ ગોઠવી દેવાની. હું કીધું
મજૂરી હોતે નોકરી આલવી પડી કે
આ નીકળ્યો, આ નીકળ્યો કોક.
હા હા, એ કોફી છે ઢોસેલું કહેવાય.
એટલો છે.
આવડો મૂળ જોય હમો જોય એવું હોય આમાં સમી આવડું હેડે.
અરે મજૂરી કર કે લે યાર, હેડ કે
આ તો પગ આયા.
તું મજૂર કામ કર ભાઈ, તાર નોલેજ નહીં લેવાનું. એ ધણી હું છું, તું કોમ કોમ કર તું જલ્દી પાર આવો ફટોફટ.
એટલે વખોડો વખોડો.
હા ભાઈ, ઓળ ઓળ લેજો.
અરે લાલ્યા તું તો હેઠો પાડે મને હેડ.
એ ટોપાળ, એ ટોપા ભાઈ, તમે ટોપાળ ને.
અરે એ આમ કરે છે
અલ્યા મારા વગાડ છે, મને પી ગયા કોઈ પી ના એવું છે.
મેં કાંઈ
મારા ઓળિયા.
આ લા ધોન બાજીના બગાડ કરા મુગાબાની વસ્તુઓ સારી એ જોઈ લાવો.
હવે જો
તું એ પી ગયો.
એ નહીં જો, આ નહીં
આ તો બધી ગાડીઓ.
હું પસ્તાવું છું આ બધું લાજે, મારા પસ્તાન દાડો આવી ગયો છે.
નથી.
આ તો ભમી પણ સારે બગાડી નાખે છે.
યા
એ ઉતા કે ભાઈ, વાળો વાળો નેદવાન કર તું તાર હેડવા દે ઓળ્યો. આ પીયો પણ કોમ સારું કરે છે મારો ઓળ્યો.
અલે ઉપર નાખી લે.
એ બોથા, એ એ બોથા,
લે લે લે.
અલે આ બેહવા દેતા નહીં આ તો.
આ રવડેલા છે કે એની બાજીઓ રમેલી છે કે એ કે મારા બાજીઓ જેવું નાખે છે. મારું એવું કોઈ મોં સારો હોત તો વાત કર્યો હોવાના. આ જો નાખી મને બગાડ છે.
અરે અમુક અમુક જગ્યાએ તો બેસી જ નહીં કોફી લે, આ ખાલે આવે.
આ ઓળો મેલો લ્યા, ઓળો મેલો નહીં મત જો ઉડદુડ.
આ તો બેઠી જ નહીં.
આ પેચો ખા એ ને બે હે પત્તો કેવાય. અરે પત્તો,
ના, મૂળા મને થોડું લાવ્યો.
એટલે મૂળો ને. હા કોફી છે, ઢગલો કરો તમે જલ્દી.
મને તો મૂળો જેવડા આ મૂળા નહીં.
ના
અને આગળ કોક, અને આગળ
હા ઘરે બાપજી મૂર્તિ છે, મૂર્તિઓ મારી કિસ્મત વાળા નહીં, મૂર્તિઓ નીકળી તો મારી મૂર્તિ નીકળી છે.
હું લઈ જાઉં.
ના તમારે ઠીક લાગશે. જો રતન તો આવશે રીમેલો દે તારે.
એટલે એ મજૂરી કદાચ મજૂરી આવ્યો તો મજૂરી કરે ને કર.
એ એ મેલો એ આ જો ખેલ કરી રહ્યા થા.
એ ગા પૂરો જો જાય એ.
બોલો ક્યારમાં એ ભાઈ ચાલો હેડ્યો હેડ્યો એ કોમ પાછો આ જલ્દી.
અલે કીધું વસોડીને ક્યાં લઈ જવાની?
સો ગામના પચીસો રૂપિયા છે. આ ના બે છે વસ્તુ લઈ ઉપડી જાઓ તો ખબર નહીં પડતી.
ઓ ના,
બોલાવો પાછી.
તે તમે વસોડીએ, અમે વસોડીએ તે અમે જ લઈ જઈએ કે
કોઈ પૈસા ના આવે.
કોણ મજૂરી બોલાય કે એમને બોલાયા હતા?
મજૂરી બોલાય
તો તમે પૈસા મતલબ રાખવાનો. આ માલ લેખે મારો છે, તમારો નહીં. હેઠું મેલો છે આપણે એને.
તો લે મને લે લઈ જા.
જો કે મારા હા આ તો સમજ્યા બોસ મના હશે સો હજાર રૂપિયા.
આ શું ભાવ હે? શું ભાવ આવો ને? તોય તોય ભાઈ
બધા બધા ના હોય મને તો બધા નાવા છોકરો કોમ કરવાનું તઈ કરો. લાલા ટોપાળ
અને અમારી મજૂરી કેટલી આવે છે
તમારે બાર રૂપિયા કરેલા છે.
બાર?
ફૂટા
એટલે એ નહીં મજૂરી બાર રૂપિયા એ લે ભાઈ, અમે તો કોફી લઈ જઈએ બાર.
ફૂટા બાર રૂપિયા ત્રણ.
ફૂટ બાર રૂપિયા ને ટંકના બાર રૂપિયા. પેલા ગોમમાં તો દસ રૂપિયા ચાલે, નવ રૂપિયા આલે મજૂર.
લે આ વળી હેનો હલો થાય છે આર્યો.
અલે
મારે જવું પડશે ઈ. ઓહો હો હો હો, તો કોફી વખોડે હે ને. અને આવા મજૂર ચોહી લાયા હે? લે આર્યા ચોહી લાયા હે?
આખી લાઈન આખી લાઈન કરીએ તો અહીંયા
લા કેશુબા, એ કેશુબા,
તાણે આવી પકડીને આવી વખોડ આ આમ ધ્યાન કરો કે એ આવો આ મુખી આવો આવો.
કોફી વસોડા મજૂર કરે અહીં.
અલ્યા ભાઈ મજૂર કરવાના, અરે શું કરવાનું મારે?
અરે આ આવા મજૂર ના જોવું, કાઢી મેલો. આ તો બીજો આપણા મજૂર લાવીએ.
બીજો છે કોઈ એવું જ હોય?
અરે ગામમાં હારા મજૂરી. આ કેટલા વાગે આવું ખબર? સાત વાગે આવું ને સો વાગે સુધી કરું કોમ.
નવ વાગ્યા સારે.
આ કોફી જુઓ કે ચીવી નોસી આવી તા નંખાય.
આ જેવો ગોંદડી દારૂ પી પીને આવ્યો મારે હું કહું હવે હલવાઈ ગયો છું.
આ દારૂડિયો ને બારૂડિયો બધું કરો, નકર રાતના આવીને કોફી લઈ જાય પાછા.
હા આ સુર છે અરે વસી પણ પછી તો આને અરે તો તો મેળ બાજુ ના છે અરે એમ ના છે
તાર લઈ જોય એ રહ્યા હિયા ઇન્દના જ છે. ઓન તાર કાઢો
ના કહી દો.
ના ખાઈ દે આવી ના નંખા ના.
હા તા હો મને ભટને કઈ આલજો બાજુ મજૂર.
હું મજૂર તારા તૈયાર જ રાખું. ઓન કાઢો ને ખાલી એક દાનનો કાઢીને મેલો.
હા હા હું હું એ કરું હેતા કરું પાછા આવડી.
હો સારું.
અરે એ ભાઈ એ ડોહો એ ડોહા તમે હવે ઘેર જતા રહો.
થઈ ગયો ટેમ?
હા ટેમ થઈ ગયો તમારે. હું એક કલાક કોમ કરાવું છું, પૈસા બમણા આલવાના અને એક જ કલાક કોમ હું લઈ જવાના ઘેર આવે આપડે.
લાવો પૈસા, પૈસા લાવો. ના, એના ચાલે, પૈસા હોય જ જોવી.
આટલો મોટો પાય કોમ કરાવ પૈસા પાડતો છે ને
કોફી આલો અમન તો.
તો કોફી જા ઘેર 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 આવી જાય કિલો કિલો હું આલી દો.
ના, પણ અમે લઈને જ જાઓ.
ના એ ભાઈ એ મજૂર એ ચાલજે કોના ભાવની વસ્તુ લઈ ઉપાડવા તો નહીં.
જો એક તો હેડ્યો.
શાકભાજી હેઠી મેલે
આ મારે લઈ જાય પડે તો
હું હેઠી મેલે પછી હું માહિતી હું આલું છું. એ ભાઈ અલ્યા એ ધનિયા કાપડામાં રાખવાનો કે નહીં રાખવાનો?
આવજો
લાવો હેઠી મેલ.
તો મજૂરી આલો.
મજૂરી હું આલું છું, સીધા બહાર નાખો મજૂરી આલું છું.
ના,
હેડો જલ્દી મિલજો.
અરે આજની ઘડી કાલનો વિશ્વાસ કરતા નહીં અમે. જો હેડી અમાર તો મજૂર.
ના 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 ભાઈ હેઠી મેલ મિલજે ભાઈ હેઠું તું મેલ, હું પૈસા આલું છું. હા આલુ આલું છું આલુ હાડો
લાવ પૈસા, લાવ લાવ.
લે લેજે. લે કોઈ ના મળે.
એ ભાઈ, એ ના પાડી કે એ મજૂરી ના પાડી.
લે પૈસા પકડો. લે ભાઈ એ એ લેજે.
અમે હતા, અમે જઈએ તો ને.
એ ડો કાકા એ કાકા એ કાકા ફિટ કરાય પર હમણાં હાલ ના હોય પર હું પાછા આવો જલ્દી.
એ હોજે પૈસા તો લઈ દે. ચલ
ફિટ થઈ જાઓ, બટન ખોલવા કોઈ નહીં મળે પાછો.
પૈસા તો હોજે લઈ જાય.
આ હું લઈ જાઓ એ ભાઈ બોરા હું તને હિસાબ એ બોરા. હા અરે હું લીધું છે?
હું આ તો કોઠો એ.
હે અલ્યા હોનું લઈને હેડ્યા હોનું.
અરે અરે તમે યાર,
કાકા હેડો હેડો. મુખી કહેતો તો એટલે આ ચોર છે મારા દા જીવા ઉઠાઈ ગયા કે.
અરે યાર, એ આપણે લઈ જાઓ, અમાર મજૂર લઈ જાઓ યાર.
હેડો મેલો હોય.
કોફી આલો ને યાર.
ના ના એ હું હાલે.
અરે ધોતું પાડી લોકો યાર.
એ
બોલે
હમણાં નવું થઈ રહ્યા પરું.
બધી લેવા પડી અને અમે જઈએ હેડો.
લાવો લાવો.
અરે
હા ના કારેંગડા ભોત નહીં હેડો પર હેડો કરો બહાર હેડજો.
પોતીને દાંતો દાંતો લઈ
મૂકી કહેતા હતા એવો પછી ભાઈ પછી તો મારા હું તો વાતો કરું છું નહીં હેડ્યો. અલે એ લાય તું લઈ જાય છે
અરે આ મારે મુએ વસોડી જાકો હતી શેતા
તારા મજીકા આવું લઈ જવાનું કે નહીં મેં કીધેલું.
ત્યાં તો અમારી અમે કાયમી આવી જ કરીએ બધો.
એ ગરમી ઓછી કરી લાય કોણ લાય લે લાય લે લાય ને કાઢો માર ખે
હેડવાન કરો કોઈ શેતા તો દોસ્તી શોધો.
છોડો બેન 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 તું જલ્દી બેન લાય
આ પૈસા પાઉ ઘોડામાં એ લાલિયા હેડજે ને લાલિયા દોડ
લો અહીં દેખો હેડો. એ એ લાય તમે તાજવામ જો ખાઓ ને તો ઓના કોફીના પૈસા નહીં તો
ગરમી.
તું આમ છે ને હું આમ જઉં, તને વાહ દોડ આપણે જોઈએ.
નહીં આલી કોલ્યા.
હા હા
આ મને
એઠી મેલા જલ્દી એઠી મેલા હું દોડ જીતવા હો હો પાછો લાય મૂકી દે.
આ ચેપણ માગર એટલે મને હમણાં મારે જરૂર નહીં મેલું હું એટલે મારું મગજ જતું રહે તો હમણાં
હે એ કાકા
શું છે બાબા તાને
અરે હેઠે બેહો મેલા છો દાચડા બાચડા લઈ લઈને જા તા દાઢી કર તને દાચડું આલ્યું દાઢી કરજે એનાથી.
અરે હાનું દાંત દોડ્યું પણ હાનું દાંત દોડ્યું.
એ એ એ એ કાકા ગાડા કે પણ હાથ પર મેળ નહીં આવે ગુંદરો મારો એઠી મેલા દે નીકળો બેઠો.
એ રે એ
હા આવો એઠી મેલી આવો. માં મુ બીજું બીજું બીજી થળી આલો બીજી થળી આલો લાવ.
એ હેઠું તો મેલી તો ને.
પણ બીજી થળી આલો બહાર હેઠાડો. એ બારી બારી છે હવરાવ હેડો હેડો.
હા હા હારી.
તમારા હારા ડાક બે પડે વી વસ્તુ મોલ ને બાર હેઠા હેડો હું હેડો હેઠાડો એઠી મેલો હેડો હેઠે
હવે પેલા શેઠા આલી મૂકી દે,
જે હેઠાડો. એ એ દે લે ઓલે મેલ દે
અરે એ
મૂકી દે શેઠા આલી.
આ મેલ
અરે હેડો કે હું કેમ માથાકૂટ કરવા છે?
હેડ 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 બાને હેડ બાને હેડો
હેલો લાવો, હેડો
એને શું ખબર છે આ આગળ મારું કર્યું છે એને ખબર જ
બાને કરો.
લાવો, હેડો.
નહીં, એને ખબર જ નહીં.
એ કાકા આ હેડો લાવ.
હા એ હેડો એ હેડો ને
આટલો તો આલો કટકો
ની મારા લાય ને ભાઈ લઈ જવા દે.
લાવો, હેડો.
એ હેડો લે એ હેડો
હેડ જા જા તારી ઘણા પૈસા લાવવા પડશે તારે.
પેલી સાયકલ ચાલુ કરો, સેલ મારજે,
હા
યાર મારો મો આવ્યો.
સેલ મારો, સેલ મારો,
ઉભો રે મારવા દે.
લે ગાય કોણ ખાય છે?
બેહી જા બેહી જા લાલા.
ચાલુ તો કર.
આ ચાલુ જ છે.
હેડો લે.
હેડવા દો. અરે આ ધક્કો માર દે લાલિયા.
અલા એ અલા એ એ અલા એ પેન્ટ પડી જાય.
અરે
હેડો લે અલા એ અલા હેડો
આ અરે પેલા ઉપર ઉપાડવા ના હોય લાલા ધક્કો.
અરે ધક્કો મારું.
અલા પેલા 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 પેલો પેલો ભૂડાળ આવશે યાર.
ઓવે અલે પેલો માયનો.
અલ્યા, પેલો ભૂડાળ આવશે, જવા લાગી દે. અલ્યા, જવા દે અલ્યા.
અલે એ અલે, સાયકલ તમે લઈને હેડે હેડે મારી લે.
અરે મારી.
અલ્યા લાલ્યા, જવા દે અલ્યા લાલ્યા, અલ્યા લાલ્યા.